હાંસોટ તાલુકાના પાંજરોલી ગામ ખાતે વાજતે ગાજતે કળશ યાત્રા નીકળી હતી. ગામના તમામ લોકો ભગવા રંગે રંગાયાને જય શ્રી રામના જય ઘોષ સાથે સમગ્ર ગામ રમરમી બની ગયું હતું. આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમગ્ર દેશમાં શ્રદ્ધાભેર કળશ યાત્રા નીકળી રહી છે, ત્યારે હાંસોટ તાલુકાના પાંજરોલી ગામ ખાતે કળશ યાત્રા નીકળી હતી. જો કે આ કળશ યાત્રામાં ગ્રામના ગ્રામજનો ભગવા રંગે રંગાયા હતા. આ કળશ યાત્રા સાથે ગ્રામજનો દ્વારા પ્રભુ શ્રી રામની પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી અને જય શ્રી રામના જય ઘોષ સાથે વાજતે ગાજતે કળશ યાત્રા ગામના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને સમગ્ર ગામ શ્રી રામમય બની ગયું હતું. આ કળશ યાત્રામાં ગામના બાળકો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો ભારે ઉમંગ સાથે જોડાયા હતા.
આજે પાંજરોલી ગામે કળશ યાત્રાનું એક ભવ્ય આયોજન કરેલું અને તેમાં 1500થી 2000 ભાવિ ભક્તો હાજર રહી આનંદ ઉલ્લાસથી આ કળશ યાત્રા સારી અને સફળ રીતે નીકળે અને આખા ગામમાં એનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવેલું હતું. અને ભરૂચ જિલ્લામાં 6 ડિસેમ્બર 1992માં જ્યારે કાર સેવાની શરૂઆત કરી ત્યારે આખા ભરૂચ જિલ્લાને અને પાંજરોલી ગામને ગર્વ લેવા જેવી બાબત એ હતી કે ભરૂચ જિલ્લાના વધારેમાં વધારે કાર સેવક એવા 5 જણ અમે કાર સેવા 6 ડિસેમ્બર 1992માં અયોધ્યા ખાતે કરેલ હતી. અને આ આયોજનમાં જે કાર સેવા હતી તે પછી અત્યારે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે કરવામાં આવેલ તે સારી સારી રીતે ભવ્ય એનાથી થાય એવી અમારી શુભેચ્છા અને હાર્દિક અભિનંદન.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.